નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું એમજીએમ સ્કૂલ, જે manage by the Society of Saint Basil સંચાલિત જે સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તારીખ 8 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, હાયર સેકન્ડરી સેક્શન માટે બાયોલોજી માટે એમએસસી બીએડ, કેમિસ્ટ્રી માટે એમએસસી બીએડ, પ્રાઇમરી સેક્શન માટે ગુજરાતી, ફિઝિકલ એજ્યુકેશન માટે બીએ, બીપીએડ, ડીપીએડ કરેલ હોય, સાયન્સ મેથેમેટિક્સ માટે બીએસસી બીએડ, હિન્દી સંસ્કૃત માટે બીએ બીએડ તેમજ ઇંગ્લિશ ઈવીએસ માટે બીએ બીએડ. કાઉન્સેલર માટેની પણ જગ્યા છે, MA psychology with 2 years experience in student counselling. Apply within 7 days to the principal with self attested copies of marksheets and certificate from SSC onward. The school is an English medium school and the candidate should be able to teach in English. તમે જોઈ શકો છો મિત્રો, પ્રતાપુરા વિલેજ, હાલોલ ડિસ્ટ્રિક્ટ, પંચમહાલ અંતર્ગત આવેલી આ સંસ્થા છે મિત્રો, એમજીએમ સ્કૂલ, જેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.